ભુજના રિજનલ સાયન્સ સેન્ટર પાસે 35 વર્ષના મેમણ યુવાનની હત્યા કરીને લાશ ફેંકી દીધી હોવાની આશંકા સાથે પરિવારજનોએ મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કર્યો, હત્યાની કલમ લગાડવા માંગ. ભુજના 35 વર્ષના અહેમદ મેમણ રિજનલ સાયન્સ સેન્ટરના ગેટ પાસે મૃત હાલતમાં મળી આવતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. યુવાનને સાથે કામ કરતી યુવતી અને અન્યોએ મારીને ફેંકી દીધા હોવાનો યુવકના પરિવારજનોએ આ તકે આક્ષેપ કર્યો હતો. સાયન્સ રિજનલ સેન્ટરમાં સફાઈનું કામ કરતા યુવતી સાથે સંબંધ બંધાતા બંને આદિપુરમાં સાથે રહેતા હતા. યુવાનની હત્યા આદિપુરમાં કરી અને અહીં ફેંકી દેવામાં આવ્યો હોવાનો આક્ષેપ પરિવારજનોએ પોલીસ ફરિયાદમાં કર્યો હતો. જોકે પોલીસ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી જઈ પ્રથમ એડી અને ત્યારબાદ 302 કલમ અન્વયે ગુનો નોંધે તેવી માગણી કરવામાં આવી હતી. હાલ તો પરિવારજનોએ લાશને સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. તાત્કાલિક અસરથી 302 કલમ મુજબ ગુનો દાખલ કરી અને તપાસ આગળ વધારે તેવી માંગ કરવામાં આવી હતી. બનાવે ભારે ચકચાર જગાવી છે.